નમસ્કાર મિત્રો, આપણે રોજ કોઈને કોઈ સમસ્યા જોઈએ છીએ. પોલીસ ફરિયાદ, જમીન ઝઘડો, છેતરપિંડી, ઘરેલું હિંસા અને નોકરીમાં થતો અન્યાય. પણ ત્યારે મનમાં એક સવાલ ઊભો થાય છે કે કાયદો ખરેખર મદદ કરે છે કે ફક્ત અમીર લોકો માટે જ છે? આજના વિડીયોમાં આપણે સાચી હકીકત સમજશું કે કાયદો કેટલો મદદરૂપ છે અને આપણે તેનો સાચો ઉપયોગ કેવી રીતે કરી શકીએ. તો કાયદો શું કહે છે? કાયદો એટલે માત્ર કોર્ટ અને પોલીસ નહીં. કાયદો એટલે સમાજમાં ન્યાય, શાંતિ અને સમાનતા રાખવાનું સાધન છે. જો કાયદો ન હોય તો શક્તિશાળી માણસો રાજ કરે, નબળા લોકો દબાય અને કોઈને ન્યાય ન મળે. કાયદો બધાને કહે છે કે તું ગરીબ હોય કે અમીર, શિક્ષિત હોય કે અભણ, પણ કાયદા માટે તો બધા સમાન છે. એટલે કાયદો સામાન્ય માણસને કેવી રીતે મદદ કરે? તો એમાં પેલું એ હક આપે છે. કાયદો આપણને જીવવાનો હક, બોલવાનો હક, કામ કરવાનો હક, મિલકતનો હક, ન્યાય માંગવાનો હક. આ હકો વગર માણસ માત્ર જીવતો રહે છે, નાગરિક નથી રહેતો. અન્યાય સામે ઢાલ બને છે. જો કોઈ તમને ધમકી આપે, મારપીટ કરે અથવા પૈસા ખાઈ જાય, જમીન કબજે કરે, સોશિયલ મીડિયા પર બદનામ કરે, તો કાયદો તમને કહે છે કે ડરશો નહીં, ફરિયાદ કરો. પોલીસ, કોર્ટ, સાયબર સેલ, મહિલા હેલ્પલાઇન, આ બધું કાયદાની શક્તિ છે. નબળા વર્ગ માટે ખાસ સુરક્ષા. આપણા દેશમાં મહિલાઓ માટે ઘરેલું હિંસા વિરોધી કાયદો, બાળકો માટે પોસ્કો એક્ટ, વરિષ્ઠ નાગરિકો માટે મેન્ટેનન્સ એક્ટ, કામદારો માટે મજૂરના કાયદા. આ બધું એ રીતે બતાવે છે કે કાયદો માત્ર દંડ આપવા માટે નથી, સુરક્ષા આપવા માટે પણ છે. તો લોકો કેમ એમ કહે છે કે કાયદો કાંઈ કામનો નથી? આ વાત અડધી સત્ય છે. તેના ત્રણ મોટા કારણો છે. તેમાં પહેલું કારણ હકોની અજ્ઞાનતા. ઘણા લોકોને ખબર જ નથી કે ફરિયાદ કેવી રીતે કરવી, આરટીઆઈ શું છે, કોર્ટમાં અરજી કેવી રીતે આપવી. બીજું કે કારણ વગરનો ડર. લોકોમાં ડર છે કે પોલીસથી, ગુનેગારથી, સમાજથી, અને ડર કાયદાની સૌથી મોટી દુશ્મન છે. કાયદાનો મોટા મોટો દુશ્મન ડર છે. ત્રીજું કારણ વિલંબ. ન્યાય મળવામાં સમય લાગે છે, પણ યાદ રાખજો, મોડું ન્યાય ન્યાય નહીં મળે એવું હંમેશા નથી. ઘણીવાર ન્યાય મોડે પણ મળે છે, પણ મળે છે. શું તમે જાણો છો કાયદો ખરેખર ક્યારે કામ કરે છે? કાયદો ત્યારે જ સાચો સહારો બને છે જ્યારે તમે જાગૃત હો, તમે પુરાવા સાચવો, તમે ડર્યા વગર અવાજ ઉઠાવો, તમે યોગ્ય રસ્તો પસંદ કરો. અને મને વ્યક્તિગત કાયદો, મારા વ્યક્તિગત પ્રમાણે કાયદો તલવાર જેવો છે. જો એના હાથમાં પકડો તો એ તલવાર જેવો છે, જમીન પર પડ્યો રહે તો એ કંઈ કામનો નથી. સામાન્ય માણસ માટે પાંચ મહત્વની સલાહ. તમારા હક વિશે જાણકારી રાખો. કોઈ પણ અન્યાય થાય તો જાગૃત થાવ. કોઈ પણ અન્યાય થાય તો તેની સામે ફરિયાદ આપો. પુરાવા, ફોટો અને રેકોર્ડિંગ સાચવો. ખોટી સમજથી, કોર્ટથી ડરો નહીં. સાચા રસ્તે ચાલો અને ખોટી રીતથી નહીં. અને મિત્રો, અત્યારના સમયમાં એક વાત સ્પષ્ટ છે કે કાયદો નબળો નથી, ઘણીવાર આપણે નબળા બની જઈએ છીએ. જો આપણે જાગૃત બનીએ, ડરને છોડી દઈએ અને હક માટે ઊભા રહીએ, તો કાયદો આપણો સૌથી મોટો સાથી છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો તમને કાયદા વિશે કયો પ્રશ્ન સમજવો છે. તમારો પ્રશ્ન કદાચ આપણા આવનારા વિડીયોમાં વિષય બનશે. જય હિન્દ, જય ભારત. આભાર.